મેઘરાજાએ Gujarat સૌરાષ્ટ્રમાં તો ભારે હેત વરસાવ્યું છે, પરંતુ ગીર સોમનાથ જિલ્લામાં ખાસ કરીને સમુદ્ર કાંઠા વિસ્તારમાં આ વર્ષે વરસાદમાં ખૂબ જ વિલંબ થયો છે, જેને કારણે ખેડૂતોને વાવણી બાદ થોડો વરસાદ થયો હતો. પાકના પોષણ માટે હાલ ડ્રીપ દ્વારા ફુવારા પદ્ધતિથી પાણી છાંટીને પાકને બચાવવાના પ્રયત્નો ખેડૂતોએ શરૂ કરી દીધા છે. ખેડૂતોના જણાવ્યા મુજબ હાલ છેલ્લા પંદર વીસ દિવસથી ગીર સોમનાથ જિલ્લામાં વરસાદ વરસતો નથી. જિલ્લામાં છેલ્લા એક માસ દરમિયાન જ્યાં પણ વરસાદ વરસ્યો છે ત્યાં માત્ર હળવા ઝાપટા જ વરસ્યા હતા, પરંતુ જમીનમાં ભેજ થાય અને ખેતીમાં લાંબા ગાળાને ફાયદો થાય એવો વરસાદ વરસ્યો નથી, જેને કારણે ખેડૂતોની ચિંતા વધી છે.
કરશનભાઈ બારડ, ખંડેરી ગામના. અત્યારે ખેડૂતોની પરિસ્થિતિ બહુ નબળી છે. વરસાદ ખેંચાણો એટલે પિયત આપવાની શરૂઆત કરી. થોડા થોડા વાડીમાં પાણી છે એટલે વધારે પાણી તો નથી, પણ બે બે પાણી નીકળે મગફળીને અને સોયાબીનને.
હમ
શિયાળુ પાકમાં તો અત્યારે તો તુવેરના વાવેતર થાય, બાકી બીજા વરસાદ ન થાય. તુવેરના અને મગફળીનું વાવેતર છે અત્યારે, સોયાબીનનું.
અચીક થાય.
ખેડૂતોની વરસાદ ખેંચાય તો ખેડૂતોની પરિસ્થિતિ નબળી રહી, બહુ નબળી રહી એમ. દાદાને તો એટલી જ પ્રાર્થના કરીએ કે વરસાદ એવો વરસવો જોઈએ ને કે દે ધનાધન ખેતરોમાં ને નદીમાં નાળામાં ને બધી સલકાને સોમનાથ દાદાને ત્યાં પાણી ભૂગી જવું જોઈએ. ખેડૂતો બસી આમાં. બાકી આમાં ખેડૂતો કે સોયાબીન કે માંડવીથી કે એની ભરપાઈ થાય, એની શિયાળુ પાક ને વરસાદ વધારે થાય તો જ ખેડૂતોને લાભ થાય.
ખંડેરી ગામના ખેડૂત કરસનભાઈ બારડે જણાવ્યું કે કૂવામાં પાણી છે, પરંતુ એ સીમિત માત્રામાં છે. જો વરસાદ વધુ ખેંચાય તો આવનાર સમયમાં પાકને બચાવી શકાય નહીં. ચોમાસાની શરૂઆતમાં થોડો વરસાદ થતાં ખેડૂતોએ ચોમાસુ પાકનું વાવેતર કર્યું હતું, પરંતુ છેલ્લા એક મહિના દિવસથી સારો વરસાદ થયો નથી અને જે થયો છે તે માત્ર ઝાપટા વરસ્યા છે, જેને કારણે ખેડૂતોમાં ચિંતા વધી છે. ખેડૂતો હવે ભગવાન ભરોસે છે. ખેડૂતો ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે કે સોમનાથ જિલ્લામાં સારો વરસાદ થાય.
મારું નામ ઝાલા માનસી ભીખાભાઈ, ગામ ખંડેરી, તાલુકો વેરાવળ, જિલ્લો ગીર સોમનાથ. અમારે મગફળીનું વાવેતર કરેલું છે, વચ્ચે તુવેરનું વાવેતર કરેલું છે અને સોયાબીન પર છે.
હમ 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 હમ
તો ગીર સોમનાથ જિલ્લામાં પંદર વીસ ટકા જેવો વરસાદ છે અને બહુ ઓછો છે.
હમ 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 હમ
તો ભગવાનને અમે એટલી જ પ્રાર્થના કરીએ કે વરસાદ થવો જોઈએ અને પંદર વીસ દિવસથી તો થયો જ નથી જરાય.
હમ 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 હમ
અત્યારે પાણી ચાલુ કર્યું છે, પણ પાણીમાં પણ વાડી બે પીત માન નીકળે એમ, બે પિયત માન નીકળે, પ્લસ શિયાળુ પિત્ત થાય નહીં.
હા હા.
તો ભગવાનને, સોમનાથ દાદાને એટલી જ પ્રાર્થના કરીએ કે વરસાદ વહરવો જોઈએ.
અચ્છા, વરસાદ હજી પણ મોડો પડે તો કેવી પરિસ્થિતિ ખેડૂતોની?
તો તો બહુ નબળી પરિસ્થિતિ આવે અને શિયાળુ પિત્ત પર લઈ ન શકાય.
હમ. ઓકે.